જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજ આપણે કેટલા વાગે? 9-10 વાગે બ્લોગ સ્ટાર્ટ થાય છે, કેમ કે આ મોડું થઈ ગયું છે એટલે આટલા વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બાકી જો આપણે યાર અત્યારે જોડાયેલા છે રામ ચૌહાણ, ગૌતમ કંટારિયા, સૂર્યાભાઈ ડોન, હા, મયુર કંટારિયા અને વિશાલ ચૌહાણ. તો અહીંયા અમે અત્યારે જો અમારા ગામના શેડે આવ્યા છીએ પ્યાલી ખાવા નાળિયા. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આપણે ગોળાનો ઓર્ડર દીધો છે, આપણે ગોળો ખાવા અહીંયા આવ્યા છીએ અત્યારે, બરોબર? અને બાકી તો આ બધાને હે ને, આ બધા એક એક અત્યારે બ્લોગર બની ગયા છે. અત્યારે આપણે એક એકનું પાછું નામ જાણીએ. તમારા ચેનલનું નામ શું છે મોટા ભાઈ?
અમારી ચેનલનું નામ રામ વિલેજ બ્લોગ છે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ.
તમારી ચેનલનું નામ શું છે ભાઈ?
ગૌતમ કંટારિયા 04.
તમારી ચેનલનું નામ શું છે ભાઈ?
કંટારિયા મયુર 7.
તમારી ચેનલનું નામ શું છે ભાઈ?
વિશુ ચૌહાણ વ્લોગ.
તમારું સૂર્યભાઈ નથી?
Only Suryabhai Don.
Only Suryabhai Don. હાસી ડોન છે, પછી એને કોણ? તો એ રીતનું છે. અને આ સ્પેશિયલ છે ને બ્લોગ જે દિન કેમ આપણે ગૌતમના ખેતર આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો, ના આપણે પૂરો કર્યો હતો, તો અહીંયા આપણે એની જેમ જ છે. રાતે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને અહીંથી આપણે આ હોટલની બહાર નીકળવીને એટલે બ્લોગ આપણે પૂરો કરવાનો છે. અહીંયા ચાલુ કરશું ને અહીંયા આપણે પૂરો કરવાનો છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે તો મસ્ત મજાના અત્યારે અમારા ગોળા આવી ગયા છે. અને આ બધા જો ફ્રી ફાયર લવર બ્લોગર તો છે, પણ હારો ફ્રી ફાયર લવરે પણ છે એમ. કેવા કેવા માણસો પડ્યા અહીંયા દુનિયામાં. હાલો તો હવે હવનો ગોળો લઈ લો, બીજું હું. પેલા તો આપણે હાલો ગોળો ખાઈ લઈએ હવે, અને પછી આ ભાઈનો આપણે ફર્સ્ટ વ્લોગ બનાવવાનો છે અત્યારે. તો હાલો અત્યારે જો વિશાલભાઈના વાઈફનો બર્થડે છે આજ. હેપી બર્થડે, હેપી બર્થડે કહી દેજો તમ તાર, બરોબર બરોબર.
ખોટો વાળા છે આ.
છોકરો થોડોક શરમાય છે.
છોકરો શર્મા, હું ખોટી વાત છે?
સાચી વાત છે.
પૂછ કાનજીભાઈ પેલા.
તો ગોળા ખવડાવી દેજે.
લે જો દાંત તો જો કાઢી.
શરમાય છે, શરમાય. હરખાય છે છોકરો.
આમ જો હરક નથી માનતો.
હરખ માતો નથી.
એને એના એને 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 એના વાઈફ નો બર્થડે છે, હરખાય છે.
લે જો જો આમ તો જો.
આમ દાંત તો જો કાઢ્યા.
ક્યાં એટલે એમ પણ છે રોડ આવો. હા,
તો વિશાલ સ્ટેટસ છે ને સડે.
સ્ટેટસ સ્ટેટસ શું એ તો સ્ટેટસ ચડતા તો હોય, પણ એ ખાનગીમાં તમને બધાને ખબર ન હોય. હું કા કા વિશાલભાઈ
પ્રાઇવેટમાં હોય ખાલી એક દેખાય ને. વિસલો ઘણી કરે.
એટલે એ બધું હાથ હોય એલા
શું થાય છે?
તો.
અલ્પેશભાઈ, મારે એક વાત કેવી છે.
હા બોલ.
આ ભૂતિયારમાં બધા બ્લોગર બેસી જાય તો બધા જાહે ક્યાં બીજા એમ?
વિસલા તો
બ્લોગર હાથી હોય હજી તે આપણે એક ગામ નહીં, કેટલા ગામના જોતા આમાં લાખો લાખો કરોડો લોકો જોતા હોય આપણા વ્લોગ.
હા, આપણું જોઈન જોઈન
હા, બરોબર. અને આપણે કહી કે ભૂતેશ્વરમાં મોટા મોટું વ્લોગર કોણ? તો આમ જો રામ વિલેજ વ્લોગ અને ગૌતમ કંટારિયા વ્લોગ, એ બે ભૂતેશ્વરમાં મોટા મોટા બ્લોગર છે, બરોબર.
હોય એવું કેમ બીજું કઈ નહીં.
અને આ વિશાલભાઈ બ્લોગર હતા, પણ એ હારા બંધ થઈ ગયા, સાંડી ગયા, કોને ખબર.
હમણાં એના વાઈફે થોડાક દઈ દીધા એટલે પછી કાંઈ.
વાઈફે ના પાડી.
એને થોડુંક ફેમિલી પ્રોબ્લેમ થઈ ગયો છે, એના વાઈફ છે એણે ના પાડી છે, એટલે એ બ્લોગ બનાવવાનું બંધ કર્યું છે કેમ. અને અત્યારે એનું ઘરનું કામકાજ ચાલુ છે, એટલે એનું ઘર બને છે, એટલે ઘર બની જાય પછી જો ભાઈ ચાલુ કરે એમ ક્યાં, પછી ભાઈ ચાલુ કરશે.
સ્કોર્પિયો લેવા જવાનું છે.
અને તમે છે ને ભૂતેશ્વર આવો ને તો આમ જો આ રામ વિલેજ વ્લોગ અને ગૌતમ કટારિયા, ખાલી એમનું નામ દેજો એટલે આમ જો ઓટોમેટિક તમને પબ્લિક એના ઘર સુધી તમને મૂકી જાય. અવડા મોટા બ્લોગર છે, તો તમે જરૂર એકવાર આવજો. તો હાલો, તો અત્યારે જો પેલી બેલી ખાઈ લીધી છે ને આ બધા જો ફ્રી ફાયરની ધબધબાટી બોલાવે છે ને, હું મહિલાનો પેલો વ્લોગ બનાવવાનો છે, એટલે આઈફોનમાં મહિલાને ઉતારી દેવાનો છે. તો મહિલા લોકેશન ગોતે કે ક્યાં લોકેશન સારું આવે છે એમ, બરોબર? તો ક્યાં લોકેશન સારું આવે બોલ.
ગમે ત્યાં આપણે.
એક કામ કર, અહીંયા બે જાતો કેવું આવે છે અહીંયા. હાલો એક નંબર લ્યો, એટલે બે જ આવે.
હાલો અહીંયા તો થઈ ગયો અમારે.
આ લોકો તો ફ્રી ફાયરની ધધડાટી બોલાવે છે મસ્તીની, અને આ ભાઈ તો એડિટ કરે અને આ ભાઈ તો એ રીતનું છે કાક. તો ફાઇનલી મિત્રો અત્યારે તો બધું શૂટિંગ બૂટિંગ પૂરું કરીને બધા આવ્યા છીએ અમે, અને ગામમાં અત્યારે કોઈ નહીં. લગભગ કેટલા વાગી ગયા છે અત્યારમાં?
11, 11:30.
12 વાગ્યા છે. હા,
ઓ 11:30 12 એક જો ને 11:30 12 ખોટું બોલો 2 વાગ્યા.
ના ના, 11:30 12 જેવું શું છે. અને અમે બધા વ્યાવ્યા છીએ પ્યાલી બિયાલી ખાઈને.
જો એટલે વાગ્યા.
વિશાલભાઈ
હા, એમ તો કહું છું, એમાં શું ખોટું કેવું, 12 ને 11 ને 1, પણ હું 11 કાંઈક હોવું જોઈએ ને પણ.
હા એમ એમાંય હોવું જોઈએ ને કાંઈ. 2 વાગ્યા 2 2.
હા, અહીંયા કેટલા વાગ્યા? 2 વાગ્યા.
આ તો ગાડી નીકળી દેખાડ દે.
હવે એ રેન્જ રેન્જ ગાડી આવે એવું કામનું. બાકી આમ જો મયુરનો આ છે ને ફર્સ્ટ બ્લોગ થઈ ગયો છે, તો કાલ આવી પણ જશે કેમ.
અને મારો મિત્ર ઊભો છે કે
સુમી તને બ્લોગમાં લઈ લો લે. આ છે અમારા ગામનો, આમ જો ઇન્સ્ટામાં આ ભાઈનું હાલી ગયેલું છે માર્કેટમાં અત્યારે. કેમ
હાલી જ જાય ને.
હાલી જાય ને, મહેનત કરો તો હાલે. હું કેવું? તો હાલો બસ આજનો વ્લોગ બસ અહીં સુધી તે. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, અને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાં નવા વ્લોગ સાથે. આવજો બધાને જય માતાજી, બાય બાય.